સાથે મોહિબ વોરા. આમ આદમી પાર્ટીનો જે રીતે આજે ભવ્ય રોડ શો, ગોપાલ ઇટાલિયાની જન આશીર્વાદ યાત્રા અને ગોપાલ ઇટાલિયાની જન આશીર્વાદ યાત્રામાં વિસાવદરના જે લોકો છે તે લોકો હર્ષો ઉલ્લાસથી આવ્યા છે. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પણ થોડાક જ સમયમાં અહીંયા આવી રહ્યા છે. ત્યારે અહીંયા જે લોકો છે તે લોકો મારી સાથે છે, તેમની સાથે વાત કરીએ. શું નામ ભાઈ તમારું?
ચેતનભાઈ કમાણી.
ક્યાંના છો?
રાજકોટના.
રાજકોટના છો? કોના સમર્થનમાં અહીંયા?
ગોપાલભાઈના.
ગોપાલભાઈના. કેમ?
ગોપાલભાઈ જેવો નેતા આ ગુજરાતમાં વિરોધ પક્ષમાં તમે જોયો હે કે કે જે પ્રજાના પ્રશ્નો ઉઠાવે? તમે જોયા જ હશે, ખાતરના પ્રશ્નો હોય કે મંડળીના કૌભાંડના પ્રશ્નો હોય કે કોઈની નિર્મમ હત્યા થઈ હોય ત્યારે ગોપાલભાઈ જ ઊભા છે. આપણે અત્યાર સુધી એવું માનતા હતા કે કોંગ્રેસ વિરોધ પક્ષ છે, પણ હવે એ કોંગ્રેસ વિરોધ પક્ષ નથી. આમ આદમી પાર્ટીએ ખિલ્લો ખોડી દીધો છે કે વિરોધ પક્ષની ભૂમિકામાં અત્યારે આમ આદમી પાર્ટી છે અને બે હજાર સત્યાવીસમાં સત્તા પક્ષમાં પણ આવીએ છીએ.
સત્તા પક્ષમાં પણ આવો છો.
આવીએ જ છીએ.
કોંગ્રેસે તો ગઠબંધન કરવાની ના પાડી દીધી.
ગઠબંધનની જરૂર જ નથી. અમે એકલા હાથે વિસાવદરમાં કોંગ્રેસ અને ભાજપને બેયને હરાવવાના છીએ.
એકલા હાથે કોંગ્રેસને ભાજપ બંને?
બંને બંનેને એ બંનેનું તો મને પણ એવું લાગે છે કે ક્યાંક પાછલા બારણે ગઠબંધન પણ થઈ ગયું હોય પાછલા બારણે.
કેટલા લોકો રાજકોટથી પ્રચાર કરવા આવવાના ગોપાલ ઇટાલિયાનો અહીંયા?
આવશું, અમારી ટીમ છે, અમે આખી ટીમ આવશું, તોડ મહેનત કરશું.
આખી ટીમ? ટીમ આવશો એમ?
હમ.
તમારું શું નામ?
હાર્દિક પંડ્યા.
ક્યાંના છો? હાર્દિક પંડ્યા.
હા,
હું ના ક્યાંના છો?
રાજકોટ. રાજકોટ.
રાજકોટના છો એમ?
જી.
તો કેટલા લોકોની ટીમ આવી છે?
અમે લોકો અત્યારે અલગ અલગ લોકો આવ્યા છે, જે જે પાર્ટી સાથે જોડાયેલા અને ગોપાલભાઈ સાથે જેને વ્યક્તિગત સારી ભાવનાથી જોડાયેલા હોય એ બધા આવેલા છે.
બધાય આવેલા છે.
બધા જ આવેલા છે.
તો શું લાગે છે આ વખતે, કારણ કે ગોપાલ ઇટાલિયા હવે આવ્યા છે, ભૂપત ભાયાણી આ પહેલા જતા રહ્યા, હર્ષદ રીબડિયા જતા રહ્યા, તો શું છે, કેવી રીતે લોકોને વિશ્વાસ પૂરો પાડશો કે ગોપાલ ઇટાલિયા અડીખમ રહેવાના?
ગોપાલ ઇટાલિયા જો બહાર આટલું બોલી શકતા હોય વગર કોઈ સત્તાના, વગર કોઈ પાવરના જોરે, તો એ અંદર જઈને એકસો છપ્પનને એકલા કાફી પડે. એટલે એના માટે જનતા જાણે છે, જોવે છે અને સમજે છે કે ગોપાલ એકલો વિધાનસભામાં કાફી છે.
હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણી બંને ભાજપમાંથી ટિકિટ માંગી રહ્યા છે, ત્યારે એ લોકોને જો ટિકિટ આપશે તો એ લોકોને પણ અહીંયાની જનતાએ પસંદ કરી જ છે ને?
એની પહેલાં કરેલી છે, પણ ભાજપને નથી કરેલી. હર્ષદભાઈ રીબડિયા કોંગ્રેસમાં હતા, ભૂપતભાઈ આપમાં હતા. વિસાવદરની જનતાએ કેશુબાપાથી લઈને ભૂપત ભાયાણી સુધી હંમેશા વિપક્ષને ચૂંટ્યો છે, ક્યારેય સત્તા પક્ષને મત આપ્યા નથી અને સત્તા પક્ષ અહીંયા આવી નથી.
ક્યારે સત્તા પક્ષ અહીંયા આવી
નથી આવી. તમે જોઈ લો, જીપીબીમાં કેશુબાપા હતા, પછી હર્ષદભાઈ રીબડિયા કોંગ્રેસમાંથી જીતા, સત્તરમાં હર્ષદભાઈ રીબડિયા આવ્યા, પછી પક્ષ પલટો કરીને ગયા, પછી ભૂપત ભાયાણી આપમાંથી જીતા, હર્ષદભાઈ રીબડિયા હારી ગયા. આ વખતે ગોપાલભાઈ સો ટકા જીતે છે અને બહુ જંગી બહુમતી જીતી જશે.
જંગી બહુમતી.
તમારી લોકોની ટીમ આવવાની છે અહીંયા પ્રચાર કરવા?
સો ટકા આવવાની છે.
સો ટકા આવવાની. તમારું શું નામ ભાઈ?
દિલીપભાઈ, રાજકોટ.
ક્યાંના છો દિલીપભાઈ? રાજકોટના છો એમ? શું કહેશો, રાજકોટથી છે તમે લગભગ એકસો ને પચાસ કિલોમીટર અહીંયા લાંબા થયા છો.
આવવું પડે ને, માણા એવો છે. હું તો કોઈ હારે જોડાયેલો નથી, મારે કાંઈ લેવા દેવા નથી, પણ આ માણા એવો છે.
અચ્છા, તમે આમ આદમી પાર્ટી સાથે નથી જોડાયેલા?
હું કોઈ પાર્ટી હારે જોડાયેલો નથી, પણ આ માણા એવો છે. આનું મોઢું જોઈને હારા હારા આવવું પડે.
માણા એવો
અને જો કાંઈક બદલાવ લેવો હોય તો આવા માણસો વિધાનસભામાં જાય.
માણા બદલાતા વાર ક્યાં લાગે હવે?
ન લાગે આનો બદલે બદલી જોવે ખબર પડે. ભાજપમાં તેવડ્યું હોય તો કાગડો છે ને, કાગડાની વાંહે પીસા ભરાવી દો ને મોરના મોર નો બની જાય.
એવું
આ મોર છે, ઓરિજિનલ મોર છે. ઓલા અમે પસંદ કર્યા અમારો જ હતો, પણ એ બાદનો કાગડો નીકળ્યો.
ઓરિજિનલ. એ અમુક અમુક ખાવા જ કે છે, અમુક મોર કે છે.
પણ એ છે એનામાં એ તેવડ છે. આ ધારે બદલાવી લો કે જો આ લોકોને ગોપાલને બદલાવી જોવે, આખી આમ આદમી પાર્ટી બદલી જાય. હું એની હું એમ કહું, આખી આમ આદમી પાર્ટી બદલી જાય, આ એક વ્યક્તિ નો બદલે. બદલાવી જોવે ખબર પડે.
ગોપાલ ઇટાલિયા નો બદલે ગમે
આ ગોપાલ નો બદલે. કદાચ હું એમ કહી શકું બધાય બદલી જાય, પણ આ નો બદલે. એને માન આપીને જ આ બધાય છે.
તો
આ ખેડૂતની ધરતી છે, ખેડૂતનો એરિયો છે, ખેડૂતો માટેનો માણસ છે. આને ખબર છે, પોતે વકીલ વકીલાત કરેલી છે, એટલે કાયદાકીય રીતે જાણશે. પોતે જમીન સાથે જોડાયેલો છે, એટલે એ જમીનનું જ્ઞાન છે કે લોકોને શું તકલીફ પડે છે, કોને પાવડો કહેવાય, કોને કોદારી કહેવાય, કોને ત્રિકમ કહેવાય, કેવી રીતે નાકું વાળું આને ખબર છે. ઓલા મારા દીકરા સીધે સીધા આવી જાય છે, સહકારી મંડળીના કૌભાંડ કરી નાખે છે કરોડોના, અને ખેડૂતોના ઓલા ધિરાણ લીધેલા અટકાવી લીધેલા. હમણાં હજી કૌભાંડ બહાર આવ્યું હતું, એ કોણે કર્યું? આજ દી સુધી કોઈ આવ્યું નથી, આ કોઈ નહોતું આવ્યું.
કોઈ નથી.
સહકારીનું કૌભાંડ જે કિરીટ પટેલનું આવ્યું, ગોપાલભાઈ લઈ આવ્યા. એ કે એને ખબર છે ખેડૂતોને શું તકલીફ પડે છે. અમે ભલે રાજકોટમાં રહી, હું આજે ગોપાલભાઈ જેદુના આમ આદમી પાર્ટીમાં જોડાણા તે પછી ગોપાલભાઈ હારે જોડાણો છું કે ગોપાલભાઈ આવે ગમે ત્યાં હોય અમે હોય.
હું વાત કરો, બાકી તમે આમ આદમી પાર્ટીના પહેલા નતા.
ક્યાંય નહોતા અમે, કોઈ અમારા ખાનદાનમાં કોઈ રાજનીતિમાં નથી આવ્યું, તો અમને કાંઈ ખબર મત દેવા સિવાય કાંઈ ખબર ન પડતી.
હું વાત કરો,
અટલ બિહારી વાજપેયી સમિતિને અમે મત દઈ છીએ, બરોબર?
હા,
અમને મત દેવા સિવાય કાંઈ ખબર પડતી નહીં. પણ આપણે જોયું કે રાજનીતિ બદલવા આવ્યો છે.
રાજનીતિ બદલવા
હા, કાંઈક બદલાવ આ લઈને આવશે. હું એમ નથી કહેતો કે માણસ બદલતા હોય, તમે એમ કહો એમ આ બદલતા હોય માણસો. આપણે એમ કે ભૂપતભાઈને સમજીને જ દીધું હતું ને, ભૂપતભાઈ બદલી ગયા. કારણ કે એને શું હતું, ચાર પાંચ કરોડ રૂપિયા વાંથી મળી ગયા ને ઘરે થોડીક તકલીફ એ કહેવાય ને હતી જ, એટલે ઓલા લોકોએ લઈ લીધું ને આને તો કાંઈ હતું નહીં આની પાસે, તો આ ભાઈ લઈ ગયા. પણ આ બધી ભૂખની વાત છે, આને આ બધું વયું ગયું છે. ગોપાલભાઈ પાસેથી આ બધું નીકળી ગયું છે, બધું નીકળી ગયું છે.
બધું નીકળી.
અને આ અહીં ઊભો છે.
તો ભાજપ વાળા એમ કહે છે કે આ તો આયાતી ઉમેદવાર છે.
આયાતી ઉમેદવાર તો મોદી અહીંથી ગુજરાતનો છે, તો વારાણસી શું કામ ગયા? મોદી મોદી આયાતી નથી. અમારે રાજકોટમાં રૂપાલા સાહેબ અમરેલી આવ્યા, અમરેલી હાલે એમ નહોતા એટલે રાજકોટમાં આવ્યા, તો એ નથી. મનસુખ માંડવિયા ભાવનગર આવ્યા હતા, ત્યાંથી અહીંયા આવ્યા, તો એ આયાતી નથી. કારણ કે ત્યાં એને ખબર હતી મત કોઈ દી એમ નથી, વાં કોઈ મત નથી દી એમ, એટલે એ લોકો આયાતી આવ્યા.
ચાલવાની છે.
તો આમાં શું તકલીફ છે?
આ તો આ ખેડૂત દીકરો છે ને આ સાઈડનો રહેવાસી છે, તો એને તકલીફ શું છે? આયાતી બાયાતીનું કાંઈ હોતું નથી.
અહીંયા જે ખેડૂતની તમે વાત કરી કે ખેડૂતનો દીકરો છે ગોપાલ ઇટાલિયા, એનો ફાયદો થવાનો, કારણ કે અહીંયા કનુ ભાલાળા જોઈ લો, કેશુબાપા પટેલ જોઈ લો, બધા ખેડૂતના જ છે.
હા હા હા, એટલે ખેડૂતોના જ આ એરિયો ખેડૂતોને લગતો છે. અહીંયા કોઈ બિઝનેસ ધંધા તો છે નહીં, અહીંયા કોઈ ધંધા તો છે નહીં, ખેડૂતોનો એરિયો છે. ખેડૂતોના પ્રશ્નો ઉજાગર કરે એ માણસ અહીંયા આગળ આવે છે. સત્તા પક્ષ હંમેશાને માટે બિઝનેસમેનોનો ફાયદો કરતો રહ્યો છે,
વિસાવદર હંમેશા સત્તા પક્ષની વિરુદ્ધમાં જ મતદાન કરે છે,
વિરોધમાં જ મત આપે છે, કારણ કે પાંત્રીસ વર્ષથી અહીંયા ભાજપનું ગુજરાતમાં રાજ છે અને હવે એનું શાસન જોયું છે કે ભાઈ શું શું આ કરી રહ્યા છે, બિઝનેસમેનો માટે જે કાંઈ કરી રહ્યા છે, બાકી ખેડૂતો માટે આ લોકોએ કાંઈ કર્યું નથી. હાલમાં ખેડૂતોના વીમા ક્યાંય મળતા બંધ થઈ ગયા. એક સમયે કોંગ્રેસની સરકાર હતી, ભલે બે પાંચ વર્ષે મળતા, પણ મળતા, ઓછા મળતા પણ મળતા, મળતા તો ખરા.
મળતા તો ખરા.
ચેક ડેમ બનાવ્યા, ખેડૂતોને પાણી બાબતની વાત હતી તો ચેક ડેમ બનાવ્યા, ડેમ બનાવ્યા, ખેડૂતોને રાહત મળતી. અહીંયા શું કરે? ઉદ્યોગપતિઓને કેનાલ છોડી દે ને ગટરનું પાણી જે નીકળે, ચોવીસ કલાક વીજળી તો હવે આ લોકોને પૂછો તો ખબર પડે કેટલા ઝટકા આવે છે.
પછી કે ચોવીસ કલાક વીજળી આપી,
કલાકે ચાર ઝટકા આવે છે.
કલાક
અમારે રાજકોટની કાલની જ વાત કરું તો અમારા જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે ને, પીજીવીસીએલની ઓફિસે જઈને ગાંઠલો પકડ્યો એના અધિકારીઓને કે તમે સિટીમાં આટલા ઝટકા કેમ મારો? રાતે પંદર ઝટકા આવે.
રાત્રે.
સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ભાજપના રાજકોટમાં, હજી પરમ દિવસનો જ વાત છે, અને એ આખી કચેરી રાતે બાર વાગે અધિકારીઓને બોલાવ્યા. તો આ એનું જ શાસન છે. રાજકોટમાં મોદી પોતે ચૂંટાણા હતા. હવે જો લાઇટ આપતા હોય તો સિટીમાં નથી આપતા, ગામડામાં શું હોકરો આપશી?
હા બિલકુલ બિલકુલ બિલકુલ. તમારું નામ?
મયુરભાઈ.
મયુરભાઈ, ક્યાંના છો?
ઉપલેટા.
ઉપલેટાના છો. તમે ઉપલેટા આવ્યા અહીં છે, શું કરવા આવવું પડે?
આવવું જ પડે ને. માણસ માણસ જોઈને એમ ગોપાલભાઈને એમ લોકશાહીના વધારે બધાને આમ ધ્યાન દે.
શું કહેશો?
ગોપાલભાઈ બધા માણસને હાથે લઈ હારે લઈને હાલવા વાળા.
બધાને હારે લઈને હાલવા વાળા એમ? તો શું કહેવાય કે બધા પેલા ભૂપત ભાયાણી જતા રહ્યા, હર્ષદ રીબડ જતા રહ્યા, આ જવાના
નહીં, પાર્ટી નહીં છોડે ગોપાલભાઈ.
આ નહીં જાય.
જ્યારથી ગોપાલ નામ અહીંયા
તમારું નામ ભાઈ?
નારિયા સુરેશ.
ક્યાંના છો?
ઉપલેટા.
તમે ઉપલેટા?
હા, ઉપલેટા.
કેટલા આવ્યા ઉપલેટા?
ઉપલેટાથી અમે આવ્યા પંદર જણા.
પચાસ જણા આવ્યા?
હા.
કેમ આટલા લાંબા થવું પડ્યું?
આપણે ખેડૂત નેતા છે ને, એક જ એવો એક આગેવાન છે કે ખેડૂતને ઉમેદની કિરણ છે કે આ બદલશે નહીં અને આજે વિકાસને નામે વિનાશ કર્યો છે ને એમાં બધું સુધારા વધારા કરશે.
એ તો બધા કહે છે કે અમે બદલીશું ને બદલીશું ને, પછી બદલાઈ જ જાય.
પણ એ બધા અંગૂઠા છાપ હોય, હાથ ભણેલ હોય. આ એલએલબી વકીલ, આ બધું ભણેલ ગણેલ એજ્યુકેટેડ છે.
ભણેલ ગણેલ એજ્યુકેટેડ છે.
હા, આમ આદમી કેજરીવાલનો સૈનિક છે.
આ બધું કેજરીવાલનો સૈનિક છે.
અને ખેડૂત છે. ખેડૂત ના કોઈ દી મિલાવટ કરે, ના કોઈ દી દગો કરે. ખેડૂતનો દીકરો છે એટલે એ ક્યાંય જાહે નહીં, કોઈ પક્ષમાં નહીં જાય, નહીં જાય.
કોઈ પક્ષમાં
પહોંચી જાય.
આ ખેડૂતનો દીકરો છે એનો ફાયદો થવાનો, કારણ કે અહીંયા બધા ખેડૂતના જે હોય એને ફાયદો થાય છે.
આ ખેડૂતનો દીકરો છે એટલે કેમ ને એને રાત ઉજાગરા કરે, આ ખેતી બચાવી છે, આ પશુ પક્ષી જે આ સિંહની એને રક્ષણ મળે ખેડૂત માટે બધાય કાર્ય કરવાનો છે, એટલે આજ રહેવાનો છે.
ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો છે, તમામ મુદ્દા છે.
મુદ્દાનો તો આપણે જોયું તો મુદ્દાનો તો અહીંયા ડુંગર એવો ભાજપે બનાવી નાખ્યો, નકરા મુદ્દા જ છે. સવારે ઉઠીને મુદ્દા જ છે બધાય, જે જોવો એ મુદ્દો છે.
નકરા મુદ્દા છે, નિરાકરણ કોણ લાવશે મુદ્દાનું?
નિરાકરણ આપણે આમ આદમી પાર્ટી સિવાય કોઈ નથી અત્યારે, વિકલ્પ આમ આદમી પાર્ટી જ છે.
આમ આદમી પાર્ટી.
હા.
તમારું શું નામ?
રાજુભાઈ.
ક્યાંના છો?
ઉપલેટા.
ઉપલેટાના જ છો?
હા.
હું કહેશો છે ઉપલેટા અહીંયા આવવું પડે એમ?
આવવું જ પડે ને. હા.
સમર્થન માટે?
હા.
ગોપાલ ઇટાલિયા.
હા.
મુદ્દાઓ બધા ઉપાડવાના ગોપાલ ઇટાલિયા.
મુદ્દામાં બધું કામ સારું જ છે ને.
સારું જ કામ છે.
હા.
વાત છે. તો જે રીતે તમે જોયું કે કોઈ ઉપલેટાથી, કોઈ ભાવનગરથી, કોઈ જામનગરથી, તો કોઈ રાજકોટથી, આ તમામ લોકો
ખર્ચે આવ્યા છે, સો ખર્ચે.
સો ખર્ચે.
અને હજી જરૂર પડે તો સુરત જાવું અમે.
સુરત જાઓ.
હા, સો ખર્ચે પબ્લિક હાટું.
હું વાત
આ આપણા બાળકોનું સારું આરોગ્ય, શિક્ષણ, હેલ્થ જે આપણે સરકારી સ્કૂલોને જે આપણે આ કરી નાખ્યું છે, આપણે વેપાર કરે બનાવી દીધો છે, જે ફ્રીમાં આપણી સુવિધાઓ મળે, જે આપણે પહેલા રાજાશાહીમાં બધાય મળતી, જે આપણો હક છે પાયાની જરૂરિયાત એ મળે એટલા માટે લડવાનું છે.
બિલકુલ બિલકુલ. તો જે રીતે તમે જોયું કે ખૂને ખાંચેડેથી ગુજરાતના આ લોકો સ્વખર્ચે ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં આવેલા છે. આ બાજુ પણ કેમેરો ફરાવજો. ચૈતર વસાવા જે છે તે હાલ સંબોધન કરી રહ્યા છે, ડેડિયાપાડાના ધારાસભ્ય છે. આમ આદમી પાર્ટીમાં જો ગુજરાતની અંદર લોકપ્રિય ચહેરાઓની વાત કરવામાં આવે તો તેમાં ચૈતર વસાવા પણ એક લોકપ્રિય ચહેરો માનવામાં આવે છે. તે આ જનતાને હાલ સંબોધિત કરી રહ્યા છે. ત્યારે તમે જોયું કે કેવી રીતે ખૂને કાંચેડેથી હાલ સમર્થન મળી રહ્યું છે ગોપાલ ઇટાલિયાને, અને આમ જ દિવસભર તમારા સુધી મહાકવરેજ પહોંચાડવાનું કામ કરતા રહીશું. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે Mohib Vora, Times of Gujarat, Visavadar.